નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. કુરિયરની ઓફિસમાં ચાલતું જુગારધામ ઝડપાયું, 8 નબીરાની ધરપકડ. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં મુક્તાનંદ સર્કલ પાસે આવેલી કુરિયરની ઓફિસમાં ચાલતા જુગાર પર પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં કુરિયર ઓફિસના સંચાલક સહિત 8 ખાનદાની નબીરા ઝડપાઈ ગયા હતા. પોલીસે થાર કાર સહિત 3 વાહનો અને રોકડ રકમ સહિત રૂપિયા 14.68 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલમાં આઈપીએલ ક્રિકેટ મેચ ચાલતી હોય રોજ મોટી સંખ્યામાં સટ્ટો ખેલાઈ રહ્યો છે, જેના કારણે વડોદરા શહેર પોલીસ દ્વારા સટોડિયાઓને તથા બુકીઓને પકડવા માટે સતત અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ સાથે વોચ રાખવામાં આવી રહી છે. દરમિયાન કારેલીબાગ પોલીસ 1 એપ્રિલના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી કરી રહી હતી, ત્યારે બાતમી મળી હતી કે પ્રમોદ ઉર્ફે પિન્ટુ મુક્તાનંદ પાસે ઉત્કર્ષ પેટ્રોલ પંપની બાજુમાં બીએચ કોમ્પ્લેક્સમાં આવેલા દેશ વિદેશ કુરિયર સર્વિસ નામની દુકાન નંબર 8માં બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે. જેના આધારે કારેલીબાગ પોલીસની ટીમે મુક્તાનંદ પાસેની ઓફિસમાં રેડ કરી હતી, ત્યારે ઓફિસમાંથી 8 જુગારી ઝડપાઈ ગયા હતા. પ્રમોદ ઉર્ફે પિન્ટુ હસમુખ રાણા રહે આનંદનગર, કારેલીબાગ, વડોદરા, વિજયસિંહ દિલીપસિંહ રાજપૂત, અમીશ મનહર શેઠ, રાજુ જીવણ દેસાઈ, કુંજ ઠાકોર શાહ, મોલેશ નટવરલાલ ઝીંગર, વિજય નટવર પરમાર, મયુર મફત રાણા. પોલીસે જુગારીઓની અંગઝડતી કરતા રૂપિયા 1.9 લાખ દાવ પર લાગેલી રોકડ 17,000, 7 મોબાઈલ રૂપિયા 1.2 લાખ, થાર કાર સહિત 3 વાહનો રૂપિયા 12.40 લાખ મળી રૂપિયા 14.68 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.